જામનગર શહેરમાં 20 દિવસમાં હત્યાનો બીજો બનાવ સામે આવ્યો છે. ગેરેજ ચલાવતા યુવાનની હત્યાથી હાહાકાર મચી જવા પામ્યો છે. જામનગર શહેરના ઉમિયાનગરમાં આવેલા જૂના આવાસ વિસ્તારમાં હત્યાનો બનાવ બન્યો છે. અખ્તર રફીક ખીરાની તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરીને હત્યા કરવામાં આવી છે. શહેર ડીવાયએસપી city ડિવિઝનનો પોલીસ કાફલો તાત્કાલિક બનાવ સ્થળે દોડી ગયો હતો. હત્યા પાછળનું કારણ ચોક્કસ હજી બહાર આવ્યું નથી.
ના લાલવાડી વિસ્તારમાં આજે વહેલી સવારે એક મર્ડરનો બનાવ બનેલો છે, જેમાં જે મરણ જનાર છે રફીકભાઈ ખીરા, અખ્તર રફીકભાઈ ખીરા, જે આશરે 35 વર્ષની ઉંમર છે એમની અને ગેરેજના ધંધા સાથે સંકળાયેલા છે. એમનું આ વિસ્તારમાં, લાલવાડી વિસ્તારમાં જે જગ્યાએ મર્ડર થયું છે ત્યાં હાલ પોલીસની તપાસ ચાલુ છે. તેમજ જે મરણ જનારને જીજી હોસ્પિટલ શિફ્ટ કરવામાં આવેલા છે, ત્યાં ઇન્ક્વેસ્ટ પંચનામું અને પોસ્ટમોર્ટમની આગળની કાર્યવાહી હાલ ચાલુ છે. તેમજ સંભવત આરોપીઓને પકડવા માટે પણ સર્વેલન્સ સ્ટાફ તેમજ અલગ અલગ ટીમો બનાવી અને હાલ તજવીજ ચાલુ છે.
કેટલા વાગ્યાનો બનાવ?
આજે વહેલી સવારે આશરે 5 વાગ્યા આસપાસનો બનાવ હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળેલ છે.
અને પ્રાથમિક કોઈ કારણ આવ્યું છે કે?
પ્રાથમિક કારણમાં પૈસાની લેતી દેતી અથવા તો રિક્ષા બાબતની લેતી દેતી બાબતનું કારણ હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય આવે છે. બાકી આગળની તપાસ ચાલુ છે.